જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં શું રેસીપી બનાવી છે, શેના ઉપર બનાવવાની છે, તો આપણે એ બધું જણાવશે જેઠાલાલ. એ પહેલા જોઈ લો, આપણા માણસો બા અને પોપટલાલ આગળ લોકેશન ઉપર વસ્તુઓ તૈયાર કરીને બેઠા છે અને આપણે બધા ત્યાં જઈએ. શેના ઉપર વ્લોગ હે જેઠાલાલ, એ જણાવી દો.
તો મિત્રો, આજનો રેસીપી વ્લોગ છે પૌવાનું ખમણ બનાવવાનું છે આપણે. તો પૌવાનું ખમણ બનાવવા માટે આપણે લોકેશન ઉપર જઈએ. તમે આજ સુધી પૌવાનું ખમણ ખાધું છે કે નહીં ખાધું એ તો અમને ખબર નહીં, પણ જેને
ખાધું હોય, દુનિયા જેવડી મોટી યાર, કુકીન કુકી જ ખાધું હોય.
હા, પણ જેને ના ખાધું હોય અને જેને બનાવતા ના આવડતું હોય એ આ વિડીયો પૂરેપૂરો જોતા રહેજો અને પૌવાનું ખમણ બનાવતા શીખજો અને ઘરે બનાવીને પછી ખાજો, બરાબર?
મિત્રો, આપણે પાક્કા રસોઈયા નહીં, પણ જેવું આવડશે એવું બનાવશું અને તમારે બનાવું ના બનાવું તમારી મરજીની વાત છે, પણ વિડીયો જોજો ખરા હો.
જો મિત્રો, આ બાજુ કેમેરામેન ફોકસ કરો. જો અમારા ભા વરસાદ આવી ગયો ને એના પછી રૂ વેણવાની શરૂઆત કરી. બોલો, મજૂર નહીં મળતા યાર, શું કરીએ?
તો
આટલા બધા મજૂરો હી, પણ આ બધા મજૂરો હાલ છે ને રેસીપી બનાવવામાં પડે એટલે વેણવાનો મોકો મળે એમ નહીં.
હા, એક દાડો વિડીયો બનાવો, વિચાર કરતા હશો કે આ ચપ્પુ ચમ લાવ્યું, આ ચપ્પુ ચમ લાવ્યું? લે,
એ તો હવે અમને ખબર.
સબ્જી કાપા.
સબ્જી કાપવા નહીં લાવી યાર, ખમણ હાનથી કાપશો.
હા,
હા,
હા
હેડો હેડો ભાઈ.
તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા.
આઈ ગયા આઈ ગયા,
હા,
મિત્રો, બાય ટોપી નહીં પહેરી એટલે તમે એક વાતની નોંધ કરી છે કે બા ટકલું નહીં, માથામાં બાલ છે.
મિત્રો, ગરમી લાગે એટલે ટોપી નહીં પહેરી હો.
બધું વસ્તુ કમ્પ્લીટ કરીને બેઠા હો ને,
હા, જો ગેસનો બાટલો આવી ગયો, સગડા આવી ગયા, બરોબર છે.
વસ્તુ
પેલો ખાટલો આવી ગયો, કોઈ પાથરવાનું આવી ગયું. હવે બધી રેસીપી ચાલુ કરી દીધી બનાવવાની.
બધું તમે લાયા હો ને કમ્પ્લીટ?
બધું વસ્તુ લઈને આવી ગયા.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
જો પૌવા લાવી, છાશ લાવી, કોથમીર, મરચ, બધા મસાલા બધું કમ્પ્લીટ લઈને જ આયા અમે.
બરોબર.
બરોબર, કશો વાંધો નહીં, લે હાલો.
આન પાછળ ભાડાના ગુંડાઈ લઈને આયા છો.
હા,
અમે આ લઈને આયા અંગા છો.
હા,
બચ્ચન સાહેબ,
એ લાવો હવે પૌવા ધોવા ગોવિંદજીને આલીએ આપણે.
અમારા એક વિડીયોમાં વિદેશી ભોણા તરીકે ઓને રોલ કર્યો હતો.
મિત્રો, આપણે આવી ગયા છે પૌવા ધોવા માટે, હું અને બચ્ચન બે જણા. પકડી રાખ, બે પકડી રાખ. બસ, સાબલું પકડ.
તો મિત્રો, ખમણમાં નાખવા જોશે કોથમીર, એટલે હું વાટું કોથમીર. જોઈ લો, આ નવી ટેકનિકનું નવું મશીન લાવ્યું મારા વર્ષે છે કે ચોથી ઉઠી લાવ્યા આવું મશીન. ક્યારે હોતું નહીં અમારે તો આવું મશીન, ક્યારે હોય સારું.
તો મિત્રો, આપણે મરચા કટિંગ કરવા બી આવી ગયા, બરોબર છે? તો આપણા ખમણ થઈ જાય કમ્પ્લીટ, એના ઉપર વઘાર કરી અને વેડવા માટે જોશે, એટલે આપણે આ મરચા કટિંગ કરીએ છીએ, બરોબર? જોતા રહી ગયો.
ચાલો ભેગા કરશે નહીં.
રહી જડતી નથી ચેન્ની, એ જડી ગયો હવે.
મિત્રો, આ ખમણ માટે આપણે કોથમીર ધોઈ દેવું. એટલે તારી તો મિત્રો જુઓ, કોથમીરમાં ચેવડો મોટો કોકરો નીકળ્યો, જોજો. આહા, કોથમીરના મૂળિયામાં હારો કોકરો આવ્યો લાગે. રેડ બચ્ચન બરાબર ધોઈ દઈએ. હા, કાલ કાલ.
તો મિત્રો, આપણે પૌવાનું ખમણ બનાવવાનું છે, એટલા માટે હવે આપણે કઢાઈ મૂકી દેવું.
આ વખડો મૂકી દો તો.
બરોબર. અંદર રેડશું આપણે છાશ.
ચકુવારી
ચક્કા જેવા હાથ યાર.
એટલે તાણી ટકરાણું તો હમણાં હાથ નહીં ટકરાણું.
તો મિત્રો, રેડી દીધી હે સાસ.
વેડો વેડો સાહેબ વેડો, બરાબર નહીં ઉકળવા દો.
તેમ કે આ રેસીપી આપણે લાયા નહીં એટલે આપણને ખબર નહીં. આ રેસીપી લાયા જેઠાલાલ, એટલે જેઠાલાલને ખબર. બાકી આપણા સાથમાં પૂરી રહેવાનું. તમે પણ બનાવજો.
બધા થોડો થોડો સાથ સહકાર આલશે એટલે પૌવાનું ખમણ તૈયાર થઈ જા અને બધા ખાવા મળશે.
લે તારી સા ફાટીજી
હા,
સા ના ફાટે યાર, સા ફાટતી હોય કદી જો
એ ભાઈ, મગજ શક નહીં યાર.
બા, સા ફાટીજી યાર.
અલે આ દૂધ ફાટ
હવે જોવું પડશે.
સા ફાટે કદી
તાણ,
અલે અમે ફોતા ફોતા થઈ ગઈ બા.
આ એ તો થાય લ્યા ભાઈ.
અરે ભાઈ, ચિંતા ના કરો,
મોખણ નીકળશે, મોખણ. શું કેવું?
નાખો પૌવા હવે તાણ.
મોખણ થાય ને મોખણમાં પાછું ઘી કાઢી દેવું.
બરાબર પકડ.
હા, પકડી રાખો. તો હવે છાશ ગરમ થઈ ગઈ થોડી થોડી, હવે અંદર નાખીએ આપણે પૌવા.
હા,
તમે ખાલી હલાવો, હું નાખો એડો.
લાવ, મું લાવ.
લ્યો,
આ બધા નોખા પાડો, પૌવા જે રે ને નોખા પાડો.
ઓવા
બસ થોડા થોડા નાખો.
બસ ઉભા રહો, બોલું ભાઈ, હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હાલ નહીં.
સારો. સા ઓછી પડી, સા રેડો.
એ તો સા બીજા
ના ના, એ તો પેલી થઈ જા, હજુ બળી જા, બળી જા.
વેડો સાહેબ વેડો હારી.
ના, સા રેડવી પડે,
વેડ દો. એ બીજી હા, સેકન્ડ રાઉન્ડમાં ફેરથી નાખશું એને પૌવા.
ચમકા છૂટી નહીં પડે નકર.
આ પેલા ઢોળાઈ
નાખો હવે.
નાખી દો બધા બધા.
નાખી દો.
બસ
બસ.
ચાલુ કરો હવે, થોડો ગેસ વધારો.
આ ભાઈ પેટી.
કાપું જોઈ ગયું.
એ ભાઈ, પેલું કાબુ છે મેલ્યો.
આ લ્યો.
અરે બાના જોડે
લાવો તન તમે ભલા મોણા લઈને ફરો.
તમે ગેસ બંધ થઈ જાય તો હવે બંધ નાખું.
યાર આઈ.
ના
તો મિત્રો છાશની અંદર પૌવા નાખીને ભૂખડભાઈ હલાવવાનું કામકાજ ચાલુ રાખી. હવે આપણે અંદર નાખશું હળદર, હવે નાખશું ગરમ મસાલો, પછી નાખશું મીઠું.
પકડજો ગોવા.
હળદર નાખો
નાખો નાખો ભલા મોણા
હળદર નાખો.
ભારો ભારો શાંતિ રાખો,
નાખો.
હળદર તો જોશે, પીળું નખ થાય ને એમ ચોય થાય.
નાખો નાખો હાલ નહીં
પકડી રાખો ગાય.
વાહ કારીગર વાહ.
લાવજો એક બીજું કાપુ લાવજો.
નહીં
એટલે પકડતા નહીં યાર.
એ પેલું પડી, પેલું પડી પાછળ.
ગેસ થોડો ધીમો કરો.
ધીમો જ છે, કમ્પ્લીટ જ છે.
અરે રેત વાળું
લાવો
બહાર આવે
કાપું જુઓ એટલે.
પકડી રાખો.
સા પણ રેત વાળું
તું ઉતાર દેજે આજુ પકડો ખાવતું નહીં આપણે જેઠા.
ના ના બરોબર
એટલે બહાર આ બધું બહાર
ગેસ છે ને
નહીં બળતું લે, કોઈ બધું મસ્ત થઈ ગયું છે.
હું બળું હું આ થઈ ગયા.
તું તો બળી તાની.
તો હક બળતો
હા, તમે તો આ લાવો, બરાબર નો લાવો.
થોડી થોડી હળદર નાખવા દે. તો મિત્રો કમ્પ્લીટ થવા જઈ રહ્યું હોય. હવે ખમણ જુઓ. હવે આને આપણે એક તાસમાં કાઢી દેવું પેલા. લ્યો,
કાભાઈ લુકી ગયો પેલા.
લ્યો, અરે ચોખ્ખું કાપું જ છે.
એટલે પેલું તેલ લગાવવું લગાવી
ઓહ, તેલ લગાવવું પડશે,
ના ના લ્યો, તેલની જરૂર ના આવે.
હા,
તેલ લગાવવું પડે એવું
લ્યો પકડ ગોવા
ના લગાવવું પડે
એટલે ના ચોટ, ઉપર રેડવું પડે વઘાર.
પકડ. લાવ આ બાદ લાવ.
એ નહીં, આ તો પેલું ચોંટાડવામાં.
નમાઈ દો કઢાઈ. ભલા તું પકડી રાખ કે બે હાથે યાર.
લ્યો.
હવે વચ્ચે આવી જાઓ આ બાજુ.
આઈ જો કેમેરામેન.
વાહ જેઠાલાલ કારીગર વાહ.
બસ. હું કહું, આ જાડો પણ છે, બીજો તાસ લાવો ઉપર નાખશું.
માગે તારો ભાઈ.
તો મિત્રો, ખમણનો વંઘાર કરવાનો હો, ખમણનો કરવાનો હો કે મરચાનો?
તેલ મરચાનો વઘાર કરીને ખમણ ઉપર રેડવાનો છે.
હા,
તેલ ગરમ થઈ ગયું, આપણે અંદર નાખશું રઈ.
રઈ નાખો, રઈ રઈ તો ખાસી જુઓ, નાખો.
હવે નાખશું જીરું.
હા, મરચાં નાખી દો.
હવે નાખશું લીલા મરચા થોડા.
નાખો, હજી નાખો થોડો મરચા. બસ,
લાવો લાવજો પેલો ઉછેણો લાવો.
ઉખેણો આલો બા. રઈ ફૂટી નહીં, રઈ ફૂટી જવા દો. ઓલવા પર આ પેટી ઓલવા પડી.
તો મિત્રો વઘાર કમ્પ્લીટ થઈ ગયો, હવે આપણે ખમણ ઉપર રેડી દેવું.
બસ, કાઢી દો બધું. હવે કોથમીરથી ફર્સ્ટ ક્લાસ ખમણ સજાવી દેશું. હા,
તો મિત્રો, આપણું ખમણ તૈયાર થઈ ગયું છે.
જોઈ લો, કમ્પ્લીટ એકદમ ખમણ તૈયાર થઈ ગયું. હવે થોડું ઠરવા દેશું અને પછી બધા ખાશું અને તમને ટેસ્ટ કેવું કેવું બન્યું છે, બરાબર?
મિત્રો, ખમણ મસ્ત બન્યું છે. બે બે પીસ લઈ લીધા છે, બરોબર છે. પછી બધા એકદમ ચેક કરી અને કયો કે ખમણ કેવું બન્યું છે. જેઠાલાલ કારીગરે કેવું ખમણ બનાવ્યું છે.
સ્વાદ ચેક કરીને ટેસ્ટ.
હા,
હા,
વાહ ભાઈ વાહ,
દેખાય તો સારું હ, પણ હવે ખાઈએ ત્યાં ખબર પડે.
લે બચ્ચન સાહેબ, તમે લઈ લો.
વાહ જેઠાલાલ વાહ હો.
મિત્રો, જે હશે સાચું ડિસિઝન આલશું. પેલું ખમણ હોય થોડું થોડું પોચું હોય, આ થોડુંક થોડુંક કઠણ હ. બાકી ખમણ સારું હો, ચોખે ચોખ્ખું કહેવાનું હોય તો ચાહે હું બનાવું, ચાહે બા બનાવે, ચાહે જેઠાલાલ બનાવે.
એ તો ભાઈ આમાં કેવું હોય છે, પેલું ખમણ બનાવો એનો લોટ આખો સ્પેશિયલ અલગ આવે છે, બરોબર છે.
હા,
અને આપણે પૌવાનું ખમણ બનાવ્યું છે યાર.
બાય ચાન્સ તમારા જોડે લોટ ના હોય ને તો આ રીતના બનાવી શકો એમ.
હા, આ રીતના ઉપયોગ કરીને બનાવી દેવાનું ખમણ. મિત્રો, હવે હું તમને કહી દઉં સાચે સાચું, એક નંબર હો ખમણ બન્યું છે, એક નંબર. આ દાવ આવું ખમણ મેં કોઈ દાડો ખાધું જ નહીં.
આ બધા સાચે સાચું કઈ, આપણે સાચું કેવું જ નહીં. ખમણ છે ને મસ્ત બન્યું.
મિત્રો, મને કોમથી અને બહાર મેલ્યો તો ને એકલા એકલા ખમણ ખાઈ રહ્યા છે આઈ રહ્યા.
એક નંબર ટેસ્ટી હ. મેં તો પેલા ચાખી લીધું પણ સુપર બન્યું.
બોલાવા કે કેવું બન્યું કે સાચું કેજો.
સારું,
એટલે બસ, આ તો હાજર નતો હું બનાવતો તો એટલે, પણ આ સાચું બોલ્યો.
બચ્ચન સાહેબ બોલો. સારું. હા, ઉતાવળ બોલો યાર.
ઉતાળું બોલો.
સારું.
હા,
હા,
તો ખરેખર ખમણ એકદમ સારું ને હજી આપણે બે બે પીસ બીજા લઈને ખાવાના હી. હાલ તરત જ.
હા, હાલ્યો પીસ.
લેખા લેખા.
મરચાં લાવો બા.
તો મિત્રો, આખા બ્લોગમાં હું દેખાણો નહીં એનું કારણ એક જ છે, હું કોમથી ગયો તો બહાર.
હા, અને મસ્ત ખમણ બન્યું અને બધા ખેતરમાં સાથે બેન ખાઈએ, મજા આવી જાય છે. તો અહીંયા આપણે વ્લોગ સમાપ્ત કરીએ છીએ. મળશું આવા નવા વ્લોગ સાથે. પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલ છે, Raja Bahuchar, પોંચો પાટણ અને Raja Bahuchar vlog and blooper. તો આ ત્રણેય ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ત્રણેય ચેનલમાં રેગ્યુલર વિડીયો આવે છે તો જોતા રહેજો. અને ફેસબુકમાં 2 પેજ છે, તો એક પેજનું નામ Raja Bahuchar અને બીજા પેજનું નામ પોંચો પાટણ વ્લોગ્સ. તો આ બંને પેજને ફોલો કરજો. મળીએ નવા વ્લોગ સાથે. જય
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 માતાજી.
માતાજી.
માતાજી.